આપે એક વિચાર્યું છે? આપ સૌ શું વિચારો છો એ ખબર નથી, પણ મારો વિચાર રજૂ કરું. આ પાવર શું કામે જાય છે? ભગવાન આપણને એમ કહેવા માગે છે કે ખાલી મારા ગુણાનુવાદ જ તમે સાંભળ્યા રાખો એટલું નહીં, પણ તમે સાચા હૃદયના ભાવથી આ કથા કરવા ભેગા થયા ને તો પછી તો કામમાં સમય મળે કે ન મળે, આટલા દિવસ બેઠા છો ને તો કેટલા જાપ થયા, ક્યારના આપણે ઓમ નમઃ શિવાય બોલીએ છીએ. હે, મારો વિચાર છે આ. અમે કદાચ કથામાં ક્યાંય એવો પ્રસંગ આવે ને તમને હળવા કરવા માટે થઈ અને કોઈ ઓમ નમઃ શિવાય કે શિવ સ્તોત્ર કે ધૂન કે ગરબા કે બોલીએ તો કેટલી વાર ના હોય, બે મિનિટ પાંચ મિનિટ, એમાંય પાછું તાલ ને સૂર ને બધું સાથે હોય, એટલે અહીંયા થાપી લાગે ને એ થાપી પૂરી થાય પછી તમે તાળી પાડો, એટલે સાંભળવાની મજા આવે પણ તમને બોલવાની મજા ના આવે હારે. એટલે ભગવાન તમારા સદભાવને જોઈ અને વિચારે છે કે જ્યાં સુધી પાવર અહીંયા આપશું ને ત્યાં સુધી આ એકલો જ બોલ્યા રાખશે, તો આ કેદી બોલશે? આટલા ભક્ત આટલા હવારમાં પાછા વહેલા સમયસર આવી જાય છે. હે, આવડી મહેનત કરી છે, ગેટેથી લઈને અહીંયા સુધી બધી ઝૂંપડીઓ બનાવી અને બાર બાર જ્યોતિર્લિંગના દર્શન તમને એ કરાવે છે. તો પરિવારની સાથે હું તો એવું માનું છું કે આ ગામ પણ ભાગ્યશાળી કહેવાય કે એને એ બેઠા બેઠા બધા અહીંયા તાળીઓ પાડતા હતા અને પાછળ જે બોલતા હતા ને એનો અવાજ અહીંયા આવતો હતો. શું બોલતા હતા? સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય માલકોસ હર હર ભોલે નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય. જટાધરાય એ શિવ જટાધરાય હર હર ભોલે નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય. રાગ માલકોશ. અને ભગવાન શિવને બે રાગ વધારે પ્રિય છે, એક માલકોશ અને બીજો વૈરાગી. મહિમ્નઃ પારંતે પરમ વિદુષો યત્ર સદૃશે સ્તુતિર્બ્રહ્માદીના મપि તદવસન્નાસ્ત્વયિ ગિરઃ ત્ર્યંબકં જજામહે. રાગ વૈરાગી અને બીજો રાગ માલકોસ. સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય. એમાં જ એ જ રાગમાં શિવ તાંડવ આવશે ત્યારે આપણે આખું બોલીશું, સમય રહેશે તો. પણ તવ શક્તિ વામાંગે સ્થિતા હે ચંદ્રિકા અપરાજિતા, ચહુવેદ ગાવે સંહિતા, ચહુવેદ ગાવે સંહિતા, નટરાજ રાજ નમો નમઃ સત સૃષ્ટિ તાંડવ રચયિતા, નટરાજ રાજ નમો નમઃ. વિશ્વેશ્વરાય શિવ વિશ્વેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. આ પાવર જાય ને તો તમે આ જપ કરો. એટલે ભગવાને ખાલી નાટક જોવા માટે નહીં, પણ ઓમ નમઃ શિવાય બોલવા માટે થઈને આપણે ભેગા કર્યા છે અને મોકો પણ આપે છે.
કેટલા જપ થયા? અહીંયા આ ગુણનિધિ છે ને, એને તો ખાલી એક જ વાર ઓમ નમઃ શિવાય એના શબ્દ કાનમાં પડ્યો હતો અને એની જોજો આગળ આપણે કથા આવે છે કેવી ગતિ થશે. જો એની આવડી ગતિ થઈ હોય ને બીજા જન્મમાં ભોળાનાથ એના મિત્ર બનીને કુબેરનું પદ આપી દીધું હોય. આપણે કેટલી વાર ઓમ નમઃ શિવાય બોલ્યા? સવારે પણ બોલ્યા છીએ, વચ્ચે કથાઓમાં પણ બોલ્યા છીએ, અત્યારે પણ બોલ્યા છીએ. અને બીજો ભાવ એવો પણ આપણે ભોળાનાથ પ્રત્યે લઈ શકીએ કે ખાલી ભાવિ કદાચ એકલા અહીંયા આવી વ્યાસપીઠે બેસી અને હજી બધું આ સેટિંગ થતું હોય ને એ મનમાં મંગલાચરણ કરી લઈએ, અમને પંચાક્ષર સ્તોત્ર હોપી દઈએ અને પોતે એકલા એકલા તાળી પાડી નમઃ શિવાય નમઃ શિવાય કરે. ભોળોનાથ કે એમ ના હાલે, સાંભળવા બેઠા ને એને ઓમ નમઃ શિવાય બોલવું પડે. પહેલાં મારો જપ કરો પછી મારા ગુણ સાંભળો, પહેલાં મારા જપ કરો પછી મારા ગુણને ગાઓ. એટલા માટે થઈ અને આપ સૌને પણ ઓમ નમઃ શિવાયનો જપ કરાવ્યો. તમે જપ કર્યો અને મને વિચાર આવ્યો કે આ માલકોસ રાગમાં ગાતા હતા, બે પાંચ જપ મારાથી પણ થઈ ગયા. ભગવાન કયા સ્વરૂપે કયા સમયે ક્યારે કેવી રીતે કોના ઉપર કેવી કૃપા કરે ને કોઈને ખબર નથી. ઘણી વખત આપણા દરેક કામ છે એ સીધા થતા હોય, જે આયોજન કરીએ એ સીધું જ થઈ જતું હોય, આપણે વિચારીએ એમ જ થતું હોય. ત્યારે આપણે એવું વિચારીએ છીએ કે આ અમારી ચતુરાઈથી બધું થાય છે. વાત ખોટી છે. ચતુરાઈ આપનાર કોણ છે? આપણામાં ચતુરાઈ છે એટલે એ કામ થાય છે આપણું, પણ એ ચતુરાઈ આપનારો કોક છે. ઘણી બધી હવે આ ઇતિહાસો યાદ આવે છે કે રાજા ચતુર હતા, ચતુર થયા, વિધાતા લેખ લખવા માટે આવ્યા, રાજાની ચતુરાઈ કામ ન આવી. જુનાગઢ રાણક દેવી, મીરાએ ભગવાનનો જપ કર્યો છે, રાણે ઝેર મોકલાવ્યું, ચતુરાઈ કરી, પણ એની ચતુરાઈ એ ચતુરાઈ આપનારને ન પહોંચી ન પહોંચી શક્યો, એ ઝેરને અમૃત બનાવી દીધું. આનાથી મોટો ચતુર કોણ?
અને અહીંયા પણ એવું બને છે કે આ દેવદત્ત બ્રાહ્મણનો દીકરો કાશી નગરીમાં રહેતા હતા અને આ ગુણનિધિ છે એ ગુણનિધિ ઘરેથી જ્યારે એના પિતાશ્રીએ ઘરનો છેડો છોડાવી દીધો અને ત્યારે આખો દિવસ તે ચાલતા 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 જતો રહે છે. મનમાં વિચારે છે કે ખરેખર મારાથી મોટી ભૂલ થઈ છે. હું બ્રાહ્મણનો દીકરો, સંધ્યાવંદન આદિ બધું છૂટી ગયું, પૂજાપાઠ છૂટી ગયા, વેદને જાણનારો છું. અહો, મારાથી કેવી મોટી ભૂલ થઈ. મારા પિતાશ્રીનું આટલું મોટું નામ છે અને હું કેવી સંગત કરી બેઠો. જ્યારે જ્યારે હું મારા મિત્રોની સાથે જતો હતો અને સંગતમાં ફસાતો હતો ત્યારે મારી મા મને એમ કહેતી હતી કે ગુણનિધિ, તારા પિતાશ્રીનું વિદ્વાન તરીકે સારું એવું નામ છે. અરે બેટા, તારું મોસાળ અને તારા નાનાનું પણ વિદ્વાન તરીકેનું નામ છે. અને બેટા, આવી મિત્રતા, આવી સંગત આપણને શોભે? અરે રે, આ મારા ભાગ્ય ફૂટ્યા હશે કે મેં મારી દેવી જેવી માતાનું વચન પણ પાળ્યું નહીં. મારા માતા પિતાના વચનનો મેં તિરસ્કાર કર્યો છે. અને જાય છે. રાત્રિનો સમય થઈ જાય ને વેપારી લોકો ત્યાં આવે છે.